આપની સાથે હું છું આરતી. સમાચારોમાં વાત કરીએ, Surendranagar માં ઉનાળાની શરૂઆત પહેલા જ લીંબુના ભાવ પ્રતિ કિલોએ 100 રૂપિયાને પાર પહોંચી ગયા છે. તો ફેબ્રુઆરી મહિનાથી જ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, જેને લઈને લીંબુના ભાવમાં પણ ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. વાવાઝોડા અને વાતાવરણમાં સતત થતા પલટાના પગલે આવકમાં ઘટાડો થયો છે. આવક ઘટતા જ લીંબુના ભાવ ઉંચકાયા છે. ઉનાળામાં 300થી 400 રૂપિયા પ્રતિ કિલોના ભાવ પહોંચી જવાનો વેપારીઓ અંદાજ લગાવી રહ્યા છે. તો Surendranagarની વાત કરીએ કે લીંબુના ભાવ પ્રતિ કિલોએ 100ને પાર પહોંચી ગયા છે. ઉનાળાની શરૂઆત પહેલા જ લીંબુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ગરમી શરૂ થતા પહેલા જ લીંબુના ભાવ ઉંચકાયા છે. વાવાઝોડા અને વાતાવરણમાં પણ સતત થતા પલટાના પગલે આવકમાં ઘટાડો પણ છે, જેમાં ઉનાળામાં 300થી 400 રૂપિયા પ્રતિ કિલો લીંબુનો ભાવ પહોંચવાનો વેપારીઓ દ્વારા અંદાજ પણ છે. તો લીંબુના ભાવ પ્રતિ કિલોએ 100ને પાર Surendranagarમાં પહોંચ્યા છે. ઉનાળાની શરૂઆત પહેલા જ લીંબુના ભાવમાં વધારો, ગરમી શરૂ થતા પહેલા જ લીંબુના ભાવ ઉંચકાયા છે. તો વાવાઝોડા અને વાતાવરણમાં સતત થતા પલટાના પગલે આવકમાં ઘટાડો થયો છે. વેપારીઓ દ્વારા અંદાજ પણ લગાડવામાં આવી રહ્યો છે કે ઉનાળામાં 300થી 400 રૂપિયા પ્રતિ કિલો લીંબુનો ભાવ પહોંચવાનો અંદાજ પણ છે. આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, Surendranagarની વાત કરીએ એટલે કે ઉનાળાની શરૂઆત થતાની પહેલા જ લીંબુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં ફેબ્રુઆરી મહિનાથી તડકો પડવાની શરૂઆત થઈ ગઈ છે. તડકો પડવાની શરૂઆત સાથે જ આ લીંબુના ભાવમાં જે વધારો નોંધાયો છે. ખાસ કરીને લીંબુના ભાવ હાલમાં 100 રૂપિયાને પાર પહોંચી ગયા છે. સામાન્ય દિવસોમાં 40થી 50 રૂપિયા કિલો લીંબુ મળતા હોય છે, પરંતુ ગરમીની શરૂઆત થતા 300 જે 100થી વધુ રૂપિયાના કિલો લીંબુ લેવા માટે ગ્રાહકો મજબૂર બની રહ્યા છે. ખેડૂત આપણી સાથે અમીરસિંહ પરમાર છે, તેમની સાથે વાત કરશું. લીંબુના ભાવ ઉચકાવાનું કારણ શું છે અને કેવા ભાવ છે હાલ?
લીંબુના ભાવ અત્યારે લગભગ યાર્ડમાં તો 50 રૂપિયા છે, છૂટકમાં 100 રૂપિયા કિલો વેચાય છે. ક્લાઇમેટના કારણે લીંબુનું ઉત્પાદન અત્યારે ખૂબ જ ઓછું છે. ફાલ જે હોવો જોઈએ ફાલ છે, પણ માલ નથી અત્યારે. તો 10મા મહિનાના પહેલા 9મા મહિનામાં જો ફાલ હોય તો 4-5 મહિના લીંબુ તૈયાર થાય. એટલે ભાવ વધવાનું કારણ ઉત્પાદન ઓછું છે અને ઘણા બધા બગીચા નીકળી પણ ગયા છે, એટલે એના કારણે ઉત્પાદન ખૂબ જ ઓછું છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં સતત વાતાવરણમાં પલટો આવતો હોય છે, લીંબુ ખરી જવાના બનાવો બનતા હોય છે, ત્યારે હવે કેવી પરિસ્થિતિ છે?
તો ઉનાળામાં તો લીંબુ તમને ભાવ પોસાય ને એવા ભાવ થઈ જવાના છે. એટલે જે અત્યારે જે લીંબુ મળે છે એનો સ્કોચ બનાવી અને રસ કાઢીને જો રાખશો તો તમને ભવિષ્યમાં ઉપયોગી થશે ઉનાળામાં. અત્યારે વાતાવરણના કારણે તાવ, ઝાડા, ઉલટી આવા બધા કેસ છે, એટલે લીંબુનો વપરાશ પણ અત્યારે ખૂબ વધારે છે.
ખાસ કરી ઉનાળામાં કેટલા ભાવ પહોંચી જશે?
છૂટકમાં તમને 250થી 300 રૂપિયા કિલો લીંબુ લેવા પડશે એવું મારું માનવું છે.
ઉત્પાદન આપણે સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલા બગીચા છે લીંબુના ત્યાં?
સુરેન્દ્રનગર જિલ્લામાં ટોટલી લગભગ બગીચા 350થી 400 બગીચા છે, પણ ઉત્પાદન ખૂબ ઓછું છે. એનું કારણ, મારો પોતાનો બગીચાની વાત કરું તો ફાલ પુષ્કળ છે પણ માલ નથી.
કારણ શું?
ઉત્પાદન ઘટવાનું કારણ એ છે કે એક તો રાસાયણિક ખાતરનો વધારે વપરાશ થવા મંડાણો, એટલે જે છોડનો વિકાસ થાય પણ ફાલ ઓછો આવે. બીજું મેઇન કારણ એ છે કે 10મા મહિનાની અંદર જો જ્યારે વરસાદ બંધ રહી જાય ત્યારે એને લીંબુ માટે બહારની પદ્ધતિ લેવામાં આવે છે, એને ગોળ કરવામાં આવે, 21 દિવસ સુધી પાવાનું નહીં. જો 10મા મહિનામાં ફાલ આવે તો ત્રીજા ચોથા મહિનામાં લીંબુ આવતા હોય છે, પણ ઘણા ખેડૂતો બહાર લઈ શકતા નથી, એને ખ્યાલ હોતો નથી, અથવા તો વરસાદ બંધ રહેતો નથી, અથવા તો ફાલ આવ્યો ત્યારે વરસાદ પડે, વાતાવરણ ચેન્જ થાય, ઝાકળ આવે તો પણ ફાલ ખરી જતો હોય છે. એટલે ઉત્પાદન ઘટવાનું મેઇન કારણ આ છે.
અત્યારે ક્યાં ક્યાંથી લીંબુ આવે છે સુરેન્દ્રનગરની બજારમાં?
સુરેન્દ્રનગરમાં લોકલ બગીચા જે છે ત્યાંથી જ અત્યારે લીંબુ આવે છે, બહારથી તો અત્યારે આવતા નથી. જ્યારે લીંબુના ભાવ બહુ ઊંચા થતા હોય છે ત્યારે યાર્ડમાં મદ્રાસ બાજુના લીંબુ આવતા હોય છે, અમદાવાદમાં ટ્રક મારફતે ત્યાંથી આ લોકો મગાવતા હોય છે, અથવા તો કોલ્ડ સ્ટોરેજમાં જો કોઈ લીંબુ રાખતા હોય તો એ કદાચ લીંબુ હોય, પણ એનો સ્વાદ અને લાંબો સમય સુધી એ ટકતા નથી.
ખાસ કરીને સુરેન્દ્રનગર ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં બજારોમાં લીંબુના ભાવ ઉંચકાયા છે. ઉનાળાની ગરમીની હજુ તો શરૂઆત પણ નથી થઈ ત્યાં લીંબુના ભાવ 100 રૂપિયાને પહાર પહોંચી ગયા છે. હજુ પણ 250 થી 300 રૂપિયા ભાવ થઈ જશે તેવું ખેડૂતોનું કહેવું છે, કારણ કે જે ઉત્પાદન આવવું જોઈએ તેટલું ચાલુ વર્ષે લીંબુનું આવ્યું નથી, એટલે બજારોમાં લીંબુની અછત જોવા મળી રહી છે. ખાસ કરીને ઉનાળાની સિઝનમાં જે તડકો પડે છે, આ તડકાથી બચવા માટે લોકો લીંબુ સોડા, લીંબુ શરબત અને અન્ય લીંબુની વસ્તુનો સહારો લેતા હોય છે. ડિહાઇડ્રેશનની પરિસ્થિતિમાં પણ લીંબુ ખૂબ ઉપયોગી બનતા હોય છે. ત્યારે હવે આ ઉનાળાની શરૂઆત દરમિયાન જ આ લીંબુના ભાવ આસમાને પહોંચી જતા જે ગ્રાહકો છે તેમને મોંઘા લીંબુ ખરીદી માટે મજબૂર બનવું પડતું હોય તેવું હાલ સ્પષ્ટપણે સુરેન્દ્રનગરની બજારમાં દેખાઈ રહ્યું છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.